આમ આદમી પાર્ટીના નેતા દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કેટલાક સમયથી જેલમાં છે. લગભગ એક મહિના જેવું થયું છે અને એ પછી ધીમે ધીમે આદિવાસીઓની રાજનીતિમાં ગરમાવો આવી રહ્યો છે, કારણ કે જ્યારથી ચૈતર વસાવાને જેલમાં લઈ ગયા ત્યારથી તેમને છોડાવવા આમ આદમી પાર્ટીના નેતા મથી રહ્યા હતા અને સાથે અરવિંદ કેજરીવાલ પણ દેડિયાપાડામાં આવ્યા હતા. ચૈતરભાઈ વસાવા સમર્થન માટે તેમની જાહેર સભા કરી હતી અને લોકો આવ્યા, અલગ અલગ વિસ્તારમાંથી લોકો આવ્યા અને કહી રહ્યા છે કે અમે આ પક્ષમાં છીએ અને ચૈતર વસાવા માટે આવ્યા છીએ, ચૈતર વસાવાની મદદ કરવા આવે છે. તેમ છતાં પણ હવે કંઈક એવું લાગી રહ્યું છે કે આદિવાસી વિસ્તારની અંદર જ ભાજપ અને કોંગ્રેસ કાર્યકર્તા નેતાઓ છે તે હવે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, એ પણ ખાલી ને ખાલી ચૈતર વસાવા માટે. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બ્રેકિંગ ન્યૂઝ યુટ્યુબ ચેનલ. તો ચાલો જાણીએ આગળ માહિતી. આદિવાસી સમાજમાં ઉકાળો અને હવે રાજકીય માળા પણ વીંટાઈ રહી છે. ચૈતર વસાવાની આસપાસ ભાજપ હોય કે કોંગ્રેસ, બંને પક્ષના નેતાઓ હવે ખુલ્લેઆમ ચૈતર વસાવાના સમર્થનમાં જોડાઈ રહ્યા છે. આ શું નવા રાજકીય સમીકરણનું આગમન છે કે આવનારા વિધાનસભા ચૂંટણી પહેલાં આદિવાસી મતો માટેની દોડ શરૂ થઈ ગઈ છે? ચાલો જાણીએ આખું ન્યૂઝ વિશ્લેષણ, રાજકારણ અને સમાજનું તાત્કાલિક વલણ. ચૈતર વસાવાની પૃષ્ઠભૂમિ. ચૈતર વસાવા એક યુવા નેતા છે. આદિવાસીની હિતોમાં આગળ રહેતા અને તાજેતરના સમયમાં અદાલતની કેસને કારણે ચર્ચામાં આવ્યા હતા. જેલ યાત્રા બાદ હવે તેઓ એક મગ છે અને લોકોના સમર્થનમાં ફરી ઊભા થયા છે. તેમને જેલમાંથી છૂટ્યા પછી આદિવાસી સમુદાયમાં જે રીતે સાથ આપ્યો, અકળવાની નાખે એવી સ્થિતિ છે. સમર્થનમાં નેતાઓનો પ્રવેશ. હવે ચૈતર વસાવાના સમર્થનમાં ગુજરાત રાજકારણના બે મોટા દળો ભાજપ અને કોંગ્રેસના નેતાઓ જોડાતા મોટો રાજકીય સંકેત મળે છે. ભરૂચ, નર્મદા, ડાંગ અને તાપીમાંથી મોટી સંખ્યામાં ભાજપના સ્થાનિકો નેતાઓ અને ચૈતર વસાવાની મુલાકાતે પહોંચ્યા હતા. બીજી તરફ કોંગ્રેસના પ્રદેશ સ્તરના નેતાઓ પણ તેમના નિવાસસ્થાને પણ જઈને સાથ આપ્યાની વાત સામે આવી છે. ભાજપ XYZ નેતા કહી શકે છે. આ ચૈતર વસાવા માત્ર નેતા નથી, આદિવાસી સમાજનો અવાજ છે. તેમના અપમાન કરવો એ સમાજ સાથે ગદ્દારી છે. કોંગ્રેસના નેતા એબીસી કહે છે કે અમે તમામ ન્યાયપ્રિય લોકોની સાથે છીએ. ચૈતર વસાવા માટે સામેથી કાર્યવાહી રાજકીય ગંધ છે. રાજકીય મતલબ શું છે? આ બંને પક્ષે એક જ સમયે ચૈતર વસાવાના ખભે ખભા મળી ગયા તો શું એ સાદી સમાનુભૂતિ છે કે નહીં, એ એક મોટી વોટ બેંક માટેની તૈયારી છે. ગુજરાતમાં અંદાજે 15% સુધીની જનસંખ્યા આદિવાસી છે અને ઘણા વિસ્તારોમાં તેઓ નક્કી કરતા મતદાનો છે. ભાજપ હોય કે કોંગ્રેસ, બંને ચાહે છે કે આદિવાસી મત તરફથી તેમના તરફ વળે છે. ગ્રાફિક્સ. ગુજરાતના આદિવાસી બહુલ વિસ્તારો, છેલ્લા ચૂંટણીમાં કેટલાક બેઠકો આ વિસ્તારથી કોણ જીત્યું, કોણ હાર્યું. સામાજિક સંગઠનોની ભૂમિકા. ચૈતર વસાવાના સમર્થન માટે માત્ર રાજકીય નેતાઓ નહીં પણ અનેક સામાજિક સંગઠનો, સંસ્થાઓ અને વિદ્યાર્થીઓ જૂના જોડાઈ ગયા હતા. આ દરેક સંસ્થા જાહેર સમર્થન આપી રહી છે કે અને તેમના દ્વારા નિયમિત રેલી, સન્માન સમારંભ અને મિટિંગ યોજાઈ હતી.
ટ્રિબલ યુથ મોરચા, આદિવાસી એકતા પરિષદ, નિર્મળ બ્રહ્મ સમાજના પ્રતિનિધિઓ. રાજ્ય સરકારની સ્થિતિ. રાજ્ય સરકારે આ મુદ્દામાં આજ દિન સુધી સાવચેતીપૂર્વક નિવેદન આપ્યા છે, પરંતુ તાજેતરમાં કેટલાક મંત્રીઓએ દબાવીને કહેલું કે કાયદો પોતાનું કામ કરી રહ્યો છે. જણાવ્યું હતું કે જો ભાજપના પ્રદેશ નેતાઓ આવી રીતે ચૈતર વસાવાની તરફેણ કરે તો મુખ્યમંત્રીના માટે કઠિન સંકેત હોઈ શકે છે. ચૈતર વસાવાનો અંદરનો પ્લાન. સવાલ એ છે કે શું ચૈતરભાઈ વસાવા કોઈ પાર્ટી સાથે જોડાવાની તૈયારીમાં છે કે ફરીથી એ આદિવાસી જાગૃતિની લહેર ઊભી કરવાની છે? જણાઈ રહ્યા છે કે તેમને ઘણી પાર્ટીઓ દ્વારા સંપર્ક કરવામાં આવ્યો છે, પણ અત્યાર સુધી તેમણે સ્પષ્ટ કહેલું છે કે હું સમાજ સાથે જ છું ને રાજકારણ પછી છે. પણ આ નિવેદનો રાજકીય ભાષામાં અર્થ ઘણા હોય છે. અંતિમ વિચારો, સત્તાની જાત જાતની રમતો. ભવિષ્ય શું છે એક ચોક્કસ રીતે કહેવું કે મુશ્કેલ છે, પણ ચોક્કસ છે કે ચૈતર વસાવાનું નામ હવે માત્ર સ્થાનિક સ્તરે નહીં, રાજ્યના હાર્ટ ઓફ પોલિટિક્સમાં છે. અને જેમ જેમ 2027ની ચૂંટણી નજીક આવી રહી છે, તેમ તેમ ચૈતર વસાવા માટે જેવી લોકપ્રિય આદિવાસી પ્રતિમાઓની તરફેણમાં રાજકીય પક્ષોને લઈને લાંબા ગાળાનો થઈ શકે છે. આજના વિશ્લેષણમાં એટલું જ. તમને શું લાગે છે, શું ચૈતરભાઈ વસાવા આગામી ચૂંટણીમાં કંઈક મોટું ઘોષિત કરશે? તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવો અને આવી જ વિશ્લેષણ ન્યૂઝ માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.